દિવાળીના ફટાકડા ફોડી રહ્યા હતા અને તે સમયે 40 વર્ષીય યુવાન બહાર આવે છે અને કેવળ એટલું જ કહે છે કે આ ફટાકડા છે તે દૂર ફોડો, નહીંતર અહીંયા તેમને તકલીફ પડશે, તેમના ઘરમાં પણ આગ લાગી શકે તેમ હતું. અને ત્યાર પછી આરોપીઓ છે તે ઉશ્કેરાઈ જાય છે અને 40 વર્ષીય યુવાન છે તેને એક પછી એક છરીના ઘા ચીકી દેવામાં આવે છે અને અંતે તે મોતને ભેટે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દિવાળીના પર્વની શરૂઆત થઈ છે. આજે નવું વર્ષ એટલે કે બેસતું વર્ષ પણ છે, પરંતુ છેલ્લા 2-3 દિવસમાં ગુજરાતમાં આ ફટાકડા ફોડવાને લઈને અનેક જગ્યાએ બબાલો પણ થઈ છે અને હત્યાની ઘટનાઓ પણ સામે આવી છે. અને આવી જ ઘટના સામે આવી છે જામનગરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી, જેમાં આ 40 વર્ષીય યુવાન છે જેનું નામ છે મુકેશ કાપરા. આ મુકેશ કાપરાના ઘર આગળ ફટાકડા કેટલાક લોકો ફોડી રહ્યા હતા અને તે બહાર જે ફક્ત એટલું જ કહે છે કે ફટાકડા દૂર ફોડો, અહીંયા ફટાકડા ફૂટવાથી તેમના ઘરમાં પણ આગ લાગી શકે અને આસપાસના લોકોને પણ નુકસાન થઈ શકે. અને આરોપીઓ છે, આરોપીઓ પોતાની જાતને દબંગ સમજતા હતા, દાદા સમજતા હતા અને તે લોકોના હાથમાં છરી નીકાળે છે અને છરી લઈ આ મુકેશ કાપરા પર ફરી વળે છે અને એક પછી એક ચપ્પાના ઘા એને ઝીકી દેવામાં આવે છે અને અંતે આ મુકેશ કાપરા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થાય છે અને તેને નજદીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને તે મોતને ભેટે છે અને તેમના પરિવારજનનું નિવેદન પણ સામે આવ્યું છે.
બોલો, તમારા નામ?
મારું નામ સાગર છે. હું jamnagar આંધ્રા આશ્રમ આવાસમાં રહું છું. કાલ રાતના ફટાકડાની બાબતમાં મારા પપ્પાને છરી મારી હતી. ખાલી પપ્પા સમજાવવા આવ્યા હતા ને એમાં છરી મારી હતી. પાછળથી છરી મારીને છરી મારી દીધી ને લોહી લોહાણ થઈ ગયા ને એમ્બ્યુલન્સને એને ફોન કર્યો હતો.
કોણે માર્યું? લોકો ક્યાં રહે છે જે માર્યું છે એ લોકો?
એ સામેના જ બ્લોકમાં રહી, અમારા સામેના જ.
અવારનવાર કાંઈ તમારી ઝઘડો થતો કે એવું કંઈ થયું કે?
ના, દિવાળીના દિવસે પાલિયા ટાઈમ થોડાક થઈ કે ફટાકડા ન ફોડો અહીંયા કે એ બાબતમાં ત્યારે બોલાચાલી થઈ હતી બસ.
જે પ્રકારે આ 40 વર્ષીય મુકેશ કાપરી છે તેમની હત્યા થઈ છે અને જે પ્રકારે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા, તેમને હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ લોહીનું પ્રમાણ વધુ ગયું હોવાથી તેમને ડૉક્ટર મૃત જાહેર કરે છે અને તેમના પુત્ર સાગર કાપરીએ સમગ્ર ઘટના પણ જણાવી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.